નમસ્કાર મિત્રો, દિવાળીના તહેવારમાં એક દુઃખદ ઘટના સામે આવી રહી છે. કેશોદના શેરગઢમાં જમ્બો થ્રેસરમાં ચૂંદડી ફસાઈ જતા યુવતીનું મોત થયું હતું. કેશોદ તાલુકાના શેરગઢ ગામમાં વાડી વિસ્તારમાં મગફળી કાઢવાની કામગીરી ચાલી રહી હતી ત્યારે એક અત્યંત કરુણ ઘટના સામે આવી રહી છે. જમ્બો થ્રેસરમાં કાપડ આવી જતા એક યુવતી ફસડાઈ પડતા તેનું ઘટના સ્થળે ગંભીર ઈજાઓને કારણે મોત થયું. આ ઘટનાથી મજૂરી કામે ગયેલા પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મૂળ પીખોર ગામના અને હાલ કેશોદના રહેવાસી એક પરિવાર મજૂરકામ કરીને ગુજરાન ચલાવે છે. તેમની પુત્રી, જેની ઉંમર 20 વર્ષ છે, પણ પરિવાર સાથે શેરગઢમાં વાડી વિસ્તારમાં મગફળી કાઢવાના કામે ગયા હતા. શેરગઢની વાડીમાં જ્યારે મગફળી કાઢવા જતા જમ્બો થ્રેસર મશીન ચાલુ હતું ત્યારે અકસ્માતે આ યુવતીની ચૂંદડી થ્રેસરમાં ફસાઈ ગઈ હતી. ચૂંદડી ફસાતા જ આ યુવતી મશીનની સાથે ખેંચાઈને ગંભીર રીતે પછડાતા દુર્ઘટના બની હતી, જેના બાદ તાત્કાલિક સ્થાનિક લોકો દ્વારા પરિવારજનો દ્વારા યુવતીને ઈજાગ્રસ્ત હાલતમાં બહાર કઢાઈ હતી અને 108 એમ્બ્યુલન્સ મારફતે તેને કેશોદની સરકારી હોસ્પિટલ ખાતે તાત્કાલિક ખસેડવામાં આવી હતી. જોકે હોસ્પિટલમાં ફરજ બજાવતા તબીબોએ તપાસ કરતા યુવતીને મૃત જાહેર કરી હતી. યુવતીના મોતને પગલે મજૂરી કામે ગયેલા તેના માતા પિતા અને બે ભાઈઓ સહિત સમગ્ર પરિવાર ઊંડા શોકમાં ગરકાવ થઈ ગયો હતો. મજૂરી કરીને પરિવારને સહાયરૂપ થતી પુત્રીનું અચાનક કરુણ મોત થતાં પરિવારજનો પર આભ તૂટી પડ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ હતી. મિત્રો, આ ઘટના બનતાની સાથે જ ચકચાર મચી ગઈ હતી. તમારું શું કહેવું છે આના વિશે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.